તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. આજે જોરદાર વિડીયો લઈને આવ્યો છું Cars twenty four Karnavati યાર્ડની બાજુમાં, કેમ કે અહીં અમદાવાદમાં સારી એવી ગાડીની ડીલ મળવાની છે ફ્રેન્ડ્સ. ખાલી એક લાખ પર પચીસોનો EMI આવશે. પાંચ લાખની ગાડી હોય ફ્રેન્ડ્સ, તો તમે વિચાર કરો, પચીસો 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 એ રીતના તમને EMI આવશે. પર લાખે પચીસોનો EMI, તો ગમે એ પબ્લિક, ગમે એ ફેમિલી ગાડી લઈ શકે. સેવન સીટર ગાડી પાંચ લાખની આજુબાજુમાં પણ તમને Cars ટ્વેન્ટી ફોર મળી જશે. પેટ્રોલ, ડીઝલ ને સીએનજી. સારામાં સારી નોન એક્સિડન્ટ સારી ગાડી લેવા માંગતા હોય તો આજે જ વિઝિટ કરો અમદાવાદમાં કર્ણાવતી યાર્ડની બાજુમાં Cars ટ્વેન્ટી ફોર. સારી ડીલ મળવાની છે. તો વિડીયો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો, શેર કરો. Let's start the video. આજે સારી ગાડીની ડીલ આપણે તમારા માટે લઈ આવ્યા છીએ. અમુક ઓફર પણ છે જે તમને નીતિનભાઈ કહેશે. તો સ્ટાર્ટ કરવાના છીએ બ્લેક કલરની કિયા સોનેટથી. તો નીતિનભાઈ, મને આ ગાડીની ફૂલ ડિટેલ આપો.
આ ગાડી છે કિયા સોનેટ, બે હજાર ત્રેવીસનું મોડલ છે અને તમારે આ જે છે ને બે ફર્સ્ટ ઓનર છે અને પ્લસ મેન્યુઅલ છે.
બરાબર છે.
પેટ્રોલ ગાડી છે અને તમારે આ ફક્ત ખાલી છવ્વીસ હજાર કિલોમીટર ચાલેલી છે.
વાહ, અને પ્રાઇસની વાત કરીએ તો?
અને પ્રાઇસ તમારે આમાં નવ પંદર સુધી પડશે સર.
નવ લાખ ને પંદર હજાર.
હા.
અને આમાં લોન પણ થઈ જાય?
હા, લોન થઈ જશે સર.
તો ફ્રેન્ડ્સ, આ છે કિયાની સોનેટ. આ એક કોમ્પેક્ટ એસયુવી આવે છે, બ્લેક કલરમાં છે. આખી ગાડી ઓરિજિનલ તમને જોવા મળશે. ગાડી છે બે હજાર ત્રેવીસની, વન ઓનર, પ્યોર પેટ્રોલ, ખાલી છવ્વીસ હજાર ફરેલી. જો કિયા સોનેટ મેન્યુઅલમાં લેવા માંગતા હોય ને, એ પણ ઓછા કિલોમીટર વાળી, તો Cars ટ્વેન્ટી ફોરમાં આજે જ વિઝિટ કરો. ગાડીનું અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર મળવાનું છે. તો Cars ટ્વેન્ટી ફોરમાં ગાડી તમને મળી જશે. અને ફ્રેન્ડ્સ, આમાં ઘણી બધી સ્કીમ છે, આગળ વિડીયોમાં આપણે તમને જણાવવાના છીએ. તો અંદરનું ઇન્ટિરિયર તમે એન્જોય કરો વિડીયોમાં. જો ગાડી ગમે તમે તો આની ઓનલાઈન એપ્લિકેશન છે, એમાંથી તમે ટોકન પણ કરાવી શકો છો. ગાડી ત્રણસો ને સાઠ ડિગ્રી વ્યૂ સાથે જોવા મળશે. સારામાં સારી કિયાની સોનેટ લેવા માંગતા હોય બ્લેક કલરમાં, તો આજે જ વિઝિટ કરો અમદાવાદમાં Cars ટ્વેન્ટી ફોર. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે લઈ આવ્યો છું વ્હાઇટ કલરમાં મહિન્દ્રા એક્સયુવી સાતસો, વીઆઈપી નંબર છે, ઓનલી બાવન નંબર વાળી આ ગાડી તમને મળવાની છે Cars ટ્વેન્ટી ફોરમાં. તો નીતિન સર, આની ફૂલ ડિટેલ આપી દો.
સર, આ ગાડી બે હજાર ચોવીસની છે, એક્સયુવી સેવન હંડ્રેડ, અને આ ફક્ત ખાલી છે સત્તર હજાર કિલોમીટર ચાલેલી છે, પ્લસ ફર્સ્ટ ફર્સ્ટ ઓનર છે.
વાહ.
અને સ્પેશિયલી કે અત્યારે તમે શોરૂમમાં જશો તો પેટ્રોલવાળી ગાડી આવે છે, બટ આની જગ્યાએ તમને આ ડીઝલમાં મળશે.
હા, શું વાત છે, ડીઝલમાં? બે હજાર ચોવીસનું મોડલ ડીઝલમાં.
હા સર. હા સર.
વાહ, અને એ પણ સનરૂફ વાળી, બરાબર ને?
હા સર.
આની પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસ તમારે છે સાડા પંદર લાખ સુધીની થશે અને આમાં પ્લસ તમારે જો સિબિલ સારું હશે તો તમને ઓછામાં ઓછા ડાઉન પેમેન્ટ ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે અને તમે ઘરે લઈ જઈ શકો.
શું વાત કરો છો?
હા સર.
તો ફ્રેન્ડ્સ, તમે વિચાર કરો, એક તો એક્સયુવી સાતસો એસયુવી ગાડી તમને મળે છે અને એ પણ વીઆઈપી નંબર, બાવન નંબર, લકી નંબર છે ફ્રેન્ડ્સ, બાવન, ઓનલી બાવન નંબર વાળી એક્સયુવી સાતસો, વન ઓનર છે, ડીઝલમાં મળવાની છે, સનરૂફ છે, મેન્યુઅલ છે, અંદરનું ઇન્ટિરિયર એકદમ લક્ઝરી તમને બ્રાન્ડ ન્યૂ મળશે. તમે જોઈ લો, લોગાની કિંમત છે ફ્રેન્ડ્સ. મહિન્દ્રાએ આ ગાડી એકદમ લક્ઝરી ટાઈપ બનાવી છે ઓછા બજેટમાં. મર્સિડીઝ, બીએમડબલ્યુ, ઓડી તમે લેવા જાઓ તો તમારે પચાસ લાખની આસપાસ એમાં ચૂકવવા પડે. પણ ફ્રેન્ડ્સ, એના કરતાં પણ સાવ હાફ બજેટમાં આ ગાડી એક્સયુવી સાતસો મહિન્દ્રાએ ડીઝલમાં સારામાં સારી લોન્ચ કરી છે. તો આ બે હજાર ચોવીસનું વન ઓનર, સત્તર હજાર ફરેલી ગાડી તમને મળવાની છે ફર્સ્ટ ઓનરમાં. સનરૂફ પણ મળી જશે. અંદરનું ઇન્ટિરિયર જોરદાર છે, મેન્યુઅલમાં છે, વીઆઈપી નંબર ઓનલી બાવન. આ ગાડી તમને મળવાની છે પંદર લાખ ને ચાલીસ હજારમાં Cars ટ્વેન્ટી ફોરમાં. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ વિઝિટ કરો Cars ટ્વેન્ટી ફોર કર્ણાવતી યાર્ડમાં. જોઈએ નેક્સ્ટ ગાડી. ફ્રેન્ડ્સ, હું તમારા માટે લઈ આવ્યો છું ડીઝલમાં થાર. તો સર, આની ફૂલ ડિટેલ આપો.
સર, આ છે થારનું મોડલ છે અને આ ફક્ત છે તમારે અગિયાર હજાર કિલોમીટર ચાલેલી છે અને આ બે હજાર ત્રેવીસનું ડીઝલ મોડલ છે.
વાહ,
તો તમારે અને આ ફર્સ્ટ ઓનર છે, પ્લસ આ આનું તમારે જે છે સાડા તેર લાખ રૂપિયા પ્રાઇસ રહેશે એની.
સાડા તેર લાખમાં.
હા, અને જો સિબિલ સારું હશે તો ઓછામાં ઓછા ડાઉન પેમેન્ટ ભરીને તમે લઈ જઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, થાર છે, કલર પણ જોરદાર છે. જેના લવર્સ હોય એના માટે ફોર બાય ફોર, બે હજાર ત્રેવીસની વન ઓનર ડીઝલ, ખાલી અગિયાર હજાર ફરેલી ગાડી તમને થાર મળવાની છે ફોર બાય ફોરમાં ડીઝલમાં. આ ગાડી મેન્યુઅલમાં રહેવાની છે. સાડા તેર લાખ રૂપિયાની આસપાસ આની પ્રાઇસ છે. જો લોન કરાવી હોય તો ઓછા ડાઉન પેમેન્ટમાં આ ગાડી તમને મળવાની છે. જમ્બો જેટ થાર લેવા માંગતા હોય ડીઝલમાં ને એ પણ વન ઓનર, તો Cars ટ્વેન્ટી ફોર welcome કરે છે. આજે જ વિઝિટ કરો. અંદરનું ઇન્ટિરિયર જોરદાર તમને જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. હું તમારા માટે લઈ આવ્યો છું મહિન્દ્રાની બ્લેક એક્સયુવી ત્રણસો. બહુ જોરદાર ગાડી છે, કોમ્પેક્ટ એસયુવી છે, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. તો સર, આની ફૂલ ડિટેલ આપો.
સર, આ તમારે મહિન્દ્રા એસયુવી છે અને આ ફક્ત ખાલી પંચાવન પંચાવન હજાર કિલોમીટર ચાલેલી છે અને જેની પ્રાઇસ છે ફક્ત જે છે આઠ પિસ્તાલીસ.
બરાબર છે. મોડલ કયું છે?
બે હજાર એકવીસનું આ મોડલ છે તમારે અને આમાં ઓછામાં ઓછું ડાઉન પેમેન્ટ ભરીને તમે ઘરે લઈ જઈ શકો છો.
બરાબર. તો ફ્રેન્ડ્સ, આ છે એક્સયુવી ત્રણસો, બે હજાર એકવીસનું ડીઝલ વેરિયન્ટ છે, પંચાવન હજાર ફરેલી છે, ફર્સ્ટ ઓનર છે. તમામ ફંક્શન તમને મળી જશે, ક્રૂઝ કંટ્રોલ, આમાં એક્સ્ટ્રા ફીચર્સ પણ તમને અવેલેબલ છે. ટોપ મોડલ છે એટલે મેગવ્હીલ પણ આવશે. ઓછામાં ઓછું ડાઉન પેમેન્ટ ભરીને બ્લેક કલરની એક્સયુવી ત્રણસો આઠ લાખ ને પિસ્તાલીસ હજારમાં Cars ટ્વેન્ટી ફોરમાં મળવાની છે. અંદરનું ઇન્ટિરિયર જોરદાર છે. હવે આપણે જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે લઈ આવ્યો છું એક્સલ સિક્સ. બહુ સારામાં સારી સેવન સીટર આ ગાડી અર્ટિકાને ટક્કરમાં રહેવી છે. તો આની ડિટેલ ફૂલ આપી દો.
આ છે બે હજાર બાવીસનું મોડલ છે, પ્લસ ઇઠ્યોતેર હજાર ચાલેલી છે અને આની જે કિંમત છે આઠ પંચાવન લાખ છે અને આ તમારે ઓછામાં ઓછું ડાઉન પેમેન્ટ ભરીને તમે ઘરે લઈ જઈ શકો છો.
બરાબર છે. ના, પેટ્રોલ છે કે ડીઝલ છે?
આ ફક્ત પેટ્રોલ છે, પણ તમારે જો સીએનજી કરો તો એ પણ એ પણ તમને Cars ટ્વેન્ટી ફોર કરી આપશે.
તો ફ્રેન્ડ્સ, એક્સલ સિક્સ બહુ સારી ગાડી આવે છે. આ ગાડી તમને પૈસા કમાઈને દેવાવાળી ગાડી છે. આ છે બે હજાર બાવીસનું પેટ્રોલ વન ઓનર. જો તમારે સીએનજી કરાવવી હોય ને તો Cars ટ્વેન્ટી ફોરમાં પણ તમને સીએનજી ગાડી કરાવીને આપવામાં આવશે. એનો એક્સ્ટ્રા ચાર્જ તમારે આપવાનો રહેશે. તો ઓછામાં ઓછું મિનિમમ ડાઉન પેમેન્ટ ભરીને આ ગાડી તમે ઘરે લઈ જઈ શકો છો. સારામાં સારી, અંદરનું ઇન્ટિરિયર જોરદાર છે, આખી કંપની કન્ડિશન ગાડી તમને મળવાની છે. તો એક્સલ સિક્સ ઓછામાં ઓછું ડાઉન પેમેન્ટ ભરીને ઘરે લઈ જાઓ. આઠ લાખ ને પંચાવન હજાર આની પ્રાઇસ છે ને મેગવ્હીલ પણ છે, ટોપ મોડલ છે, સારામાં સારી ગાડી તમને મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે લઈ આવ્યો છું ઓરા, વ્હાઇટ કલરમાં છે. આ ગાડી પેટ્રોલમાં છે, સીએનજીમાં જોતી હોય તો પણ અવેલેબલ છે. તો સર, આની ફૂલ ડિટેલ આપો.
સર, આ બે હજાર વીસનું મોડલ છે અને પ્યોર પેટ્રોલ છે. પ્લસ તમારે જે છે આ ફક્ત તમને પાંચ લાખ ને ચોવીસ હજારમાં તમને મળી જશે.
વાહ,
પર લાખે છે તમારે પચીસોની ઈએમઆઈ આવશે સર.
બરાબર છે. અને કેટલા કિલોમીટર રનિંગ છે?
સુડતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે ફક્ત.
તો ફ્રેન્ડ્સ, ઓરા આ ગાડી જો તમે લેવા માંગતા હોય ને, પ્યોર પેટ્રોલમાં છે, બે હજાર વીસનું છે, પર લાખે પચીસોનો ઈએમઆઈ આવવાનો છે ફ્રેન્ડ્સ, પર લાખે પચીસોનો ઈએમઆઈ. તો બે હજાર વીસની વન ઓનર, સુડતાલીસ હજાર ફરેલી, પ્યોર પેટ્રોલ, ખાલી પાંચ લાખ ને સત્યાવીસ હજારમાં આ ગાડી તમને Cars ટ્વેન્ટી ફોરમાંથી મળી જશે. આખી ગાડી શોરૂમ કન્ડિશન મળશે, વન ઓનર મળશે, એક્સિડન્ટની જવાબદારી આવશે ફ્રેન્ડ. કદાચ તમને આ ગાડી ના ગમે તો ચારસો કિલોમીટર ફેરવીને સાત દિવસની અંદર તમે Cars ટ્વેન્ટી ફોરમાં આ ગાડી રિટર્ન પણ કરી શકો છો. આખા ગુજરાતમાં આ પોલિસી Cars ટ્વેન્ટી ફોર સિવાય ક્યાંય છે નહીં. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, સેવન સીટર કાર એકદમ લો બજેટમાં, તો સર, આની ફૂલ ડિટેલ આપો.
સર, આ છે બે હજાર બાવીસનું મોડલ છે, ફક્ત બાવીસ હજાર કિલોમીટર ચાલેલી છે અને પ્યોર પેટ્રોલ છે.
વાહ,
અને પ્રાઇસમાં તમારે જો જોવું નહીં પડે, કારણ કે આ છે તમારે પાંચ લાખ અઠ્ઠાવીસ હજાર છે.
બસ, વાહ.
બસ. અને તમારે પર જે છે એક લાખ ઉપર પચીસોની ઈએમઆઈ આવશે.
અને ઓનર કેટલા છે આમાં?
પ્લસ ઓનર આમાં ફર્સ્ટ ઓનર છે સર ફક્ત.
તો ફ્રેન્ડ્સ, આ છે રેનોલ્ટની ટીબર, સેવન સીટર કાર છે, પ્યોર પેટ્રોલ, વન ઓનર, બાવીસ હજાર ફરેલી, બે હજાર બાવીસનું મોડલ. વિચાર કરો, એક લાખ પર તમને પચીસોનો ઈએમઆઈ આવવાનો છે, લોન થઈ જશે. સેવન સીટર કાર ઓનલી પાંચ લાખ ને અઠ્યાવીસ હજારમાં Cars ટ્વેન્ટી ફોરમાં મળશે. અંદરનું ઇન્ટિરિયર તમને હું બતાવી, જોરદાર કારની ડીલ છે. Thank you sir, આ બધી ગાડીની ડિટેલ આપવા બદલ.
Thank you sir.
Friends, આમાં એક Creta ની ડિટેલ આપણે નથી આપી, એનું કારણ છે એની ડિટેલ આવી જ નથી એટલા માટે. બાકી આ બધી ગાડીઓ તમને મળવાની છે Cars ટ્વેન્ટી ફોરમાં. ઘણી બધી સો બસો ગાડી તમને અવેલેબલ મળવાની છે. થાર છે, એક્સયુવી ત્રણસો, એક્સયુવી સાતસો છે, એક્સયુવી પાંચસો પણ તમને મળી જવાની છે, કિયા બ્રેઝા, ઘણી બધી ગાડી હું તમને વિડીયોમાં બતાવી ન શકતો. રૂબરૂ આવો, Cars ટ્વેન્ટી ફોર કર્ણાવતી યાર્ડની બાજુમાં છે, તો તમને સારી એવી ગાડીની ડીલ મળી જશે ને પર લાખે પચીસોનો ઈએમઆઈ તમને મળવાનો છે. તો આ બધી ગાડી તમને મળવાની છે Cars ટ્વેન્ટી ફોરમાં. નેક્સ્ટ ટાઈમ આવા જ વિડીયો સાથે આપણે મળવાના છીએ. Like and subscribe KD MOTO જોવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ.